હેલો YouTube ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. બધાનું ફરી એકવાર મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે મેલડી માએ તાવામાં. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો અને હા, ખાસ મેલડી માનો તાવો છે તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો મેલડીમાંના મઢે. અહીંયા મઢ આપણે અમારા ગામમાં જ છે, બસ થોડો જ દૂર છે. અને આ છે મેલડી માનું મંદિર. આપણે ચોકલેટ લાવ્યા હતા મંદિરે પ્રસાદ માટે મૂકવા, તો ચોકલેટ આપી દઈએ છીએ.
પગે લાગી લો. હાલો દક્ષ, બે જા હેઠ, બે હેઠ, બે જા, જય કરી લો. બસ તો બે જા હેઠી.
મારા દક્ષભાઈ, જશિતા એ બંને મારી હારે આવ્યા હતા, એટલે એ પણ દર્શન કરી લે.
બસ તું બે જા, પગે લાગી લે.
અને હવે હું પણ મેલડીમાના દર્શન કરી લઉં અને તમે પણ મેલડીમાના દર્શન કરી લો. અને આ બાજુ એક મેલડીમાનું અમારે તાવાનું કામ ચાલુ હતું. મારા કાકાને તાવો રાખેલો હતો મેલડીમાનો. હવે તાવાની આખી જે કાંઈ પ્રોસેસ છે એ હું તમને જણાવું તો એમાં પ્રથમ લોટ બાંધે છે અને અહીંયા જે તપેલું પડ્યું છે એ તપેલામાં ગોળનું પાણી છે, એ વિડીયોના એન્ડ સુધી. તો તાવામાં તો આ બધી હોય છે જે એમાં લોટમાં જે ગોળની ચાણી નાખવામાં આવે છે અને ધીમે ધીમે એ લોટને મિક્સ કરવામાં આવે છે, એટલે ગળપણ વધી જાય અને તાવો છે એ બહુ ગળો થાય છે. અને એનો આખો વિડીયો આપણા આ YouTube માં તમને ચેનલમાં જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો.
બે
ધીમે ધીમે લોટમાં મિક્સ કરવાનું હોય છે જેથી લોટ સારો બંધાય. હવે મિત્રો લોટમાં ગોળની ચાણી નાખીને મિક્સ કરી દીધો છે અને અહીંયા લોટ મહળવાનો છે.
લોટ બાંધવાનો પિંચુભાઈ બસ હરખો બોલો. બસ
જેટલો મહળવી એટલો લોટ કૂણો બને છે. અને જો અહીંયા મહળવાનું કામ પણ અત્યારે હજી હાલમાં ચાલુ છે. અને હવે અહીંયા પૂરીઓ બનાવવાનું કામ ધીમે ધીમે ચાલુ કરી દીધું છે, કેમ કે જેમ તાજો લોટ હોય એમ કૂણી પૂરીઓ બને છે અને સુકાઈ જાય તો પૂરી વણવાનું કામ ચાલુ થઈ ગયું છે અત્યારે. અને આ પૂરી વણતી વખતે ખાસ અમે એક એ વસ્તુ ધ્યાન રાખીએ છીએ કે પંખો નહીં ચાલુ કરવાનો. જેટલો લોટ સુકાય એટલી પૂરી આ બધી જે વણતા જઈએ છીએ એ પૂરી ફાટવા મળે છે.
બેસ જા, બે જા.
પંખો ચાલુ હોય, લોટ સુકાઈ જાય એટલે પૂરી મળે ફાટવા. હવે મિત્રો તમે જો પૂરી ઘણી બધી વળાઈ ગઈ છે અને હવે આ પૂરી જશે આપણે મેલડીમાના મંદિર પાસે અને ત્યાં જે ભુવાજી હશે એ આ પૂરી તળવાનું કામ ચાલુ કરશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.